આ ભાઈને જોઈ તમે શું સમજ્યા કે કોઈ મગજ વગરનો માણસ કીચડમાં નહીં રહ્યો છે? પણ એવું નથી. આ ભાઈ આપણી ઊંઘતી સિસ્ટમથી કંટાળ્યો છે અને મજબૂરીમાં આવું કરવું પડી રહ્યું છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરની ગુજરાત હાઉસિંગ બોર્ડ વસાહતમાં છેલ્લા કેટલાક મહિનાથી ઉભરાતી ગટરોના દૂષિત પાણી ચોતરફ ફેલાઈને જમા થઈ જતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જેથી અહીંના એક સ્થાનિકે સ્વિમિંગના કોસ્ટ્યુમ પહેરી ગંદા પાણીમાં બેસી અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો છે.
એ આટલા વર્ષોથી અમારો પ્રોબ્લેમ છે. શું અમે આઝાદ છીએ ખરા? બસ આ અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડ દહેગામનો આ પ્રશ્ન છે અને આ સમસ્યા ઉકેલ કેમ નથી થઈ રહી? માત્ર ને માત્ર એટલા માટે કે અમે એવા લોકો નથી કે અમે સમાજની અંદર, અમે ગવર્મેન્ટની અંદર અમારા લોકો ઊભા કરી શક્યા હોય, બરાબર? એ બહુજન કમ્યુનિટીના લોકો અહીંયા રહે છે એટલા માટે જ આ કોઈક ને કોઈક રીતે હું એવું કહું છું કે આ જાતિવાદ છે. કોઈક ને કોઈક રીતે હું એવું કહું છું કે આ જે પ્રશ્નો છે ને એ અમે ગમે તેટલું બોલીએ પણ એને કોઈ સાંભળનાર નથી. એટલા માટે મારે અમારા મિત્રો જે રીતે આ રીતે ચાલે છે ગટરના પાણીમાં એ મારે પરફોર્મ કરીને બતાવવું પડ્યું. એ મારે અહીંયા નદી એ અને એને મેં સ્વિમિંગ પુલના કોસ્ચ્યુમ પહેરીને, સ્વિમિંગના કોસ્ચ્યુમ પહેરી અને આ પાણીની અંદર હું નહાયો છું, બરાબર, 3.5 કલાક. અને મને એવું લાગે છે કે આ મીડિયા થકી મારે એટલું જ કહેવું છે કે માનવ અધિકાર હેઠળ આ વાત આવે છે અને જો તમે સાચેમાં કંઈક આ વિકાસ છે એવું તમે ગુજરાતનું કહેતા હોય ને, તો આ 2 દિવસમાં આ ગટરની નવી પાઇપો નાખી બતાવો. ખાલી આ પાણીને ખાલી સરખું કરી દેવાથી, બુલડોઝર ફેરી દેવાથી, આ બનેલી નીકોને પૂરી દેવાથી આ સમસ્યા સોલ્વ નથી થવાની.
આ વિસ્તારમાં નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે અને આ અંગે પાલિકા તંત્રનું અવારનવાર ધ્યાન દોરવા છતાં પણ પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરાતા સ્થાનિકો તંત્ર સામે રોષે ભરાયા છે. યુવકના અનોખી રીતે તંત્ર સામે વિરોધ વ્યક્ત કરવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરમાં તેની ચર્ચાઓ જોરોશોરોથી થઈ રહી છે.
અમે ગુજરાત હાઉસિંગ બોર્ડ દહેગામના અહીં રહેવાસી છીએ અને બસ આજે 15મી ઓગસ્ટે સવારે મેં એક પરફોર્મન્સ કર્યું હતું અને એ લગભગ 3, 3.5 કલાક એ પરફોર્મન્સ ચાલ્યું હતું. એ પરફોર્મન્સ કંઈક એ પ્રકારનું હતું કે અહીંયા જે પ્રકારની ગંદકીની સમસ્યા થઈ રહી છે અને એ પરફોર્મન્સનું નામ પણ મેં મારી રીતે જે આપ્યું છે એ છે આઝાદી. અને આઝાદીની જો જે મૂળ વાત છે કે કોણ આઝાદ છે એમ, તો અમે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જેટલા વર્ષોથી આ ગંદકી ચાલી રહી છે, ગટર તમે રોજ સવારે 10 વાગે આવો એટલે ગટર ઉભરાવાની શરૂ થાય અને એ પાણી છે ને એ તમને આખો દિવસ એની સ્મેલ આવે, આખો દિવસ એ પાણી તમે ચાલતા હોય તો આવે. અહીંયા બિલકુલ આપણી લેફ્ટ સાઈડ પર એક સ્કૂલ છે, બરાબર, સરકારી સ્કૂલ. એ બાળકો બધા જ જે ભણવા આવે છે બધા શ્રમિકોના, મજૂરોના, દલિતોના બાળકો ભણવા આવે છે. એ બાળકો આવે અને સ્કૂલમાં ભણે, રિસેસ પડે, બહાર આવે તો નકરું પાણી જ પાણી. આખું મેદાન તમે જુઓ મારી આજુબાજુ નકરું પાણીથી, ગંદકીથી ભરેલું છે. અમે લોકો અહીંયા જેટલા આસપાસ રહે છે એ બધા જ રહેવાસીઓ અત્યારે એવું વિચારી રહ્યા છે કે આ મકાનો ખાલી કરીને બીજે રહેવા જતા રહીએ, પણ એટલી તાકાત નથી કે અમે આ છોડી શકીએ. એટલે આ જે વસ્તી છે, જે પ્રકારના માણસો અહીંયા રહે છે, મોસ્ટલી જે વસ્તી છે એમાં એસસી, એસટી, ઓબીસી જે બહુજન કમ્યુનિટીના લોકો છે એ લોકો રહેવા આવે છે, એ લોકો અહીંયા વસે છે. એટલે મને એવું પણ લાગે છે કે આટલી બધી જે અલગ અલગ આગેવાન મિત્રો છે અમારા સોસાયટીના, એ લોકોએ જે એપ્લિકેશન કરી છે, સરકારમાં જુદા જુદા લેવલ પર સમસ્યાઓ રજૂ કરી, નગરપાલિકાથી લઈને કલેક્ટર સુધી, અને 133 પણ દાખલ કરી, જે એટલું બધું ગંભીર છે કે તાત્કાલિક, મતલબ આ માનવ અધિકાર હેઠળ આવે છે કે કોઈ માણસ જે શ્વાસ લે છે, ઓક્સિજન લેવો આપણો માનવ અધિકાર છે અને એ ઓક્સિજન જ તમને એ ગટરની સ્મેલવાળો મળે છે.